ભરૂચ જિલ્લામાં મહત્વનું ક્રાઇમ ડિટેક્શન ચૂંટણી સમયનું આ જે સમાચાર છે, આપ જોઈ રહ્યા છો તે રીતે સારંગપુરમાંથી દેશી તમંચો તથા કારતૂસ નંગ એક સાથે એક આરોપી ઝડપાયો છે. જી હા, આ મહત્વના સમાચાર અમે આપને બતાવી રહ્યા છે. આપની સ્ક્રીન પર અપરાધી પોલીસે ઝડપી પાડ્યો છે. આ મામલે પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુરભાઈ ચાવડા તમામની સૂચનાઓ બાદ મિલકત સંબંધી વણ ઓળખાયેલા ગુનાઓ શોધવાની કાર્યવાહી પોલીસ કરી રહી હતી અને મિલકત સંબંધી વણો નોંધાયેલા ગુનાઓને શોધી કાઢવા તથા ગેરકાયદેસર હથિયારો પકડી પાડવા જરૂરી માર્ગદર્શન અન્વયે પોલીસની તપાસ ચાલુ હતી, જેમાં PI police sub inspector NJ. ટાપરિયાની team સાથે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ જ્યારે પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમી મળી હતી કે મારુતિધામ 2 નંબરના પ્લોટ નંબર 183 રૂમ નંબર 1માં રહેતા ગૌરવકુમાર સુરેશ મંડલ નાઓએ પોતાના ઘરમાં જીવતા કારતૂસ સાથે દેશી હાથ બનાવટનો તમંચો પોતાના અંગત અદાવતના કારણે સંતાડીને રાખ્યો છે. મહત્વની બાતમી હતી અને તે બાતમી આધારે પોલીસે પંચો રૂબરૂ મારુતિધામ 2ના પ્લોટ નંબર 183 રૂમ નંબર 1 પાસે ઝડપી તપાસ કરી હતી અને તેમાં ગૌરવકુમાર સન ઓફ સુરેશ મંડલ, ઉંમર વર્ષ 23, જે મજૂરી કામ કરે છે અને તેના રહેણાંકના જે મકાન હતો, ભાડે રાખેલું હતું, તેમાંથી એક તમંચો ઝડપાયો છે. આ ગૌરવ કુમાર સન ઓફ સુરેશ મંડલ મૂળ જે છે, હાલ તો તે ભરૂચના મૂળ રહેવાસી, ગામ કમરગંજ, પોસ્ટ જહાંગીરા, થાના સુલતાનગંજ, જિલ્લો ભાગલપુર, બિહારનો છે. આ બિહારી વ્યક્તિ છે, તસવીરમાં દેખાઈ રહ્યો છે. તેને પકડી ચેક કરતા, અભરાઈ ઉપર ચેક કરતા પરચુરણ સામાનની પાછળ સંતાડેલા એક લાલ કલરના ગમછામાં વીંટાળો દેશી તમંચો પોલીસે ઝડપી પાડ્યો હતો. આ તમંચો જો કે લોડેડ હાલતમાં હતો. તેનું બેરલ ખોલતા ચેમ્બરમાં એક જીવતો કારતૂસ પડેલો હતો, જેની સહી સલામત બહાર કાઢી લીધેલો હતો. દેશી હાથ બનાવટના તમંચા નંગ 1 કિંમત 10,000 તથા કારતૂસ રૂપિયા 100 કિંમત. આમ આ જે મુદ્દામાલ હતો પોલીસે ઝડપી પાડ્યો છે અને આરોપીના અંગ ઝડતીમાંથી મોબાઈલ પણ મળ્યો છે, આધાર કાર્ડ પણ મળ્યું છે. આ તમામ મુદ્દામાલ પોલીસે ઝડપી પાડ્યો છે અને અપરાધી વિરુદ્ધમાંથી આર્મ્સ એક્ટ 1959ની કલમ 25(1)(b) તથા જીપી એક્ટ કલમ 135 મુજબ ગુનો દાખલ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આમ આરોપી કોઈ મોટો ગુનો કરે, હથિયાર સાથે ગુનો કરે, લોડેડ રિવોલ્વર સાથે કોઈ અન્ય અપરાધ કરે તે પહેલાં પોલીસની જાગૃતતા, પોલીસની સર્ચ ઓપરેશનમાં અપરાધી ઝડપાતા પોલીસે રાહતનો દમ લીધો છે.